પ્રતિવાદીઓને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ વહીવટી તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, જેની સુનાવણી કલેક્ટર કચેરી ખાતે થઈ હતી.
Vadodara ના પૂર્વ વિસ્તારના ભાજપના બરખાસ્ત થયેલા નગરસેવક સહિત મહાદેવ મંદિરના પૂજારીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ વહીવટીતંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેની સુનાવણી આજે કલેક્ટર કચેરી ખાતે થઈ હતી. જેમાં વીસ પ્રતિવાદીઓમાંથી અગિયાર જેટલા પ્રતિવાદીઓની આપેલ નોટિસ સુનાવણીના અડધા કલાક પહેલા પરત ખેંચી લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર ત્રણની ટીપી નંબર તેરમાં આવેલ રતિલાલ પાર્ક પાસે રહેતા વિવિધ વીસ જેટલા વ્યક્તિઓને ગેરકાયદેસર રીતે દબાણ કરી હોવાના આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા સબબ નોટિસ આપવામાં આવી હતી. ગત ચૌદ મેના રોજ નોટિસ આપ્યા બાદ આજે કલેક્ટર કચેરી ખાતે આ તમામ પ્રતિવાદીઓની હાજરીમાં સુનાવણી રાખવામાં આવી હતી. આ સુનાવણીની શરૂઆત થાય એ પહેલાં જ રતિલાલ પાર્ક પાસે આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિર અને તેના પૂજારી સહિત અન્ય દસ વ્યક્તિઓને આપેલ નોટિસ વહીવટીતંત્ર દ્વારા પરત ખેંચી લેવામાં આવી હતી, જ્યારે અન્ય પ્રતિવાદીઓની સુનાવણી કલેક્ટરના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હરણી બોટકાંડમાં માર્યા ગયેલા માસૂમ બાળકોને ન્યાય મળે તે માટે આ જ વિસ્તારના ભાજપના કાઉન્સિલર આશીષ જોશીની આગેવાનીમાં અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં જ Vadodara ખાતે આવેલા મુખ્યમંત્રીના કાર્યક્રમમાં બોટકાંડ પીડિત પરિવારની બે માતાઓ દ્વારા મુખ્યમંત્રીને સરેઆમ જાહેરમાં ન્યાય મળે તે માટેની રજૂઆત કરવામાં આવી હતી, જેની ચર્ચા આખા ગુજરાતમાં જોવા મળી હતી. આ ઘટના બાદ શિસ્તભંગના પગલાં હેઠળ ભાજપામાંથી આશીષ જોશીને તાત્કાલ બરખાસ્ત કરવામાં આવ્યા હતા. તેઓને બરખાસ્ત કર્યા બાદ હવે વહીવટીતંત્ર દ્વારા તેમની ઉપર ગેરકાયદે જમીન પચાવી પાડવાના આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ એક્ટની નોટિસ પાઠવવામાં આવી હતી, જેની સુનાવણી હાથ ધરાઈ હતી.
અમે જે પુરાવા હતા એ રજૂ કર્યા છે. મહાદેવ કેટલા સમયથી છે, અમે કેટલા સમયથી છે અને ઝૂંપડાવાસીઓ ગરીબ કેટલા સમયથી છે, આ તમામ બાબતો અમારા વિદ્વાન ધારાશાસ્ત્રીએ ખૂબ ધારદારપૂર્વક એમને સમજાવી છે. અને એનાથી વધારે અમે અમારા જે લેખિત રજૂઆતમાં લખેલું છે કે ફક્ત ને ફક્ત હરણી બોટકાંડમાં ન્યાય અપાવવા માટે જે આશીષ જોશી લડત લડાઈ રહ્યા છે, એમાં હવે ક્યાંક ને ક્યાંક તમામ કોન્ટ્રાક્ટરથી માંડીને તમામ લોકો બહાર છે અને એ બધા જ રાજકીય વગ ધરાવે છે. એ બધા જ દ્વારા આજે આ પ્રકારના અમારા પર આરોપ મૂકવા અને અમને કઈ રીતે જેલ ભેગા કરવા એનું આ જે એક મોટું ષડયંત્ર હતું એ આજે બહાર પડ્યું છે. અને અડધો કલાક પહેલાં જે એમને સદબુદ્ધિ આવી છે, મહાદેવે આપી છે અને જે નોટિસ પાછી ખેંચી છે, એ પણ બહુ મોટો મુદ્દો છે કે મહાદેવને આપેલી નોટિસ અને બાકીના દસ ઝૂંપડવાસીઓને બી નોટિસ આપી એ પાછી ખેંચી છે.
મૂળ વીસ જણને રતિલાલ પાર્કમાં રહેતા લોકો અને એમાં આશીષ જોશીની સાથે સાથે બીજા અન્ય ઓગણીસ જણ, જેમાં નવનાથ મહાદેવ મંદિર અને એના પૂજારીને પણ ઉદ્દેશીને નોટિસ આપવામાં આવેલી હતી. પરંતુ આ કાર્યવાહી જે છે એ અમારું ચોક્કસ માનવું હતું કે કોઈક ને કોઈક ભ્રષ્ટાચારીઓના દોરી સંચારથી જ આ આખો એક ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે આશીષ જોશીને. અને આશીષ જોશીને જે આ ટાર્ગેટ કરવામાં આવ્યા એનું પાછળનું મૂળ કારણ કે આશીષ જોશી જે હરણી લેક ઝોનમાં જે બાર બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા એમના માટે જે લડી રહ્યા છે સતત જાન્યુઆરી બે હજાર ચોવીસથી, અને ભ્રષ્ટાચાર થયેલો છે બે હજાર પંદર સોળ સત્તરમાં એ ખુલ્લો પાડવા માટે જે લડત આપી રહ્યા હતા એમાં એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, સસ્પેન્ડ કર્યા પછીની આ કાર્યવાહી છે અને એટલા માટે જ આશીષ જોશીને ટાર્ગેટ કરવાની સાથે સાથે બાકી બધાને કર્યા. પરંતુ વીસ જણને નોટિસ આપ્યા પછી સુનાવણી થતા પહેલા જ ભૂલ પોતાની જણાઈ આવી કે અમે કંઈ ખોટી નોટિસો આપી છે, એટલે વીસમાંથી અગિયાર જણને તો નોટિસ આપીને સુનાવણી પહેલા જ નોટિસ પરત ખેંચી લીધેલી છે.
અલબત્ત, સમગ્ર સુનાવણી દરમિયાન હરણી બોટકાંડના પીડિતોના વકીલ હિતેશ ગુપ્તા પણ આ સુનાવણી દરમિયાન હાજર રહ્યા હતા અને તેમણે આશીષ જોશીની તરફેણમાં દલીલો કરી હતી. હાલ તો વહીવટીતંત્ર દ્વારા પ્રતિવાદીઓની દલીલ સાંભળ્યા બાદ આગામી સમયમાં યોગ્ય નિર્ણય લેવાનું નક્કી કરવામાં આવ્યું છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી કહી શકાય તેવી સયાજી હોસ્પિટલમાં કુલર ભાડે આપવાનો ઇજારો ઇજારદારને આપ્યા બાદ હોસ્પિટલના અનેક વોર્ડમાં કુલરો બંધ પડેલી હાલતમાં જોવા મળ્યા હતા, જેને લઈને દર્દીઓને ગરમીમાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એ સયાજી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદરના માત્ર મધ્ય ગુજરાતના જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાનના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે. સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં નવ માળની બિલ્ડિંગમાં અલગ અલગ વોર્ડ આવેલા છે. આ વોર્ડમાં કુલ પચાસ જેટલા કુલર લગાવવામાં આવ્યા છે, જે કુલરો ગરમીના સમયે ઇજારદાર દ્વારા ચાલુ કરવામાં નહીં આવતા સારવાર માટે દાખલ થયેલ દર્દીઓને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે ઇજારદારને પ્રત્યેક કુલરના ભાડા પેટે રૂપિયા ત્રણસોનું ચૂકવણું કરવામાં આવે છે. ઉનાળાની સિઝન દરમિયાન આશરે તેર લાખ રૂપિયા જેટલું ભાડું સયાજીના વહીવટી વિભાગ દ્વારા આ ઇજારદારને આપવામાં આવશે. ત્યારે સવાલ એ થાય કે કુલર બંધ હોય તો તેનું ભાડું શા માટે ચૂકવવું? ઉનાળામાં અત્યારે પારાવાર ગરમી ચાલી રહી છે, તેવા સમયે ઇજારદાર દ્વારા મનસ્વી રીતે કુલર ચલાવવામાં આવે છે તેવી પણ માહિતી મળી છે.
ઉનાળાની સિઝનમાં ગરમીમાં રાહત મળે અને અત્રે જે બીમાર દર્દીઓ સારવાર લેવા આવે છે એ વધુ બીમાર ન થાય એ માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવેલી. પરંતુ અમુક કુલર જે ત્રણથી ચાર કુલર જેમાંથી બંધ પડ્યા છે અથવા ફોલ્ટી છે, તો આ બાબતે હું એટલું કહેવા માંગીશ કે જે આવા જો કુલર માલમ પડશે તો એના નાણાં અમે ઇજારદારને નહીં ચૂકવીએ, જે ચાલુ હશે એના જ નાણાં ચૂકવવામાં આવશે.
સમગ્ર મામલે હોસ્પિટલ આરએમઓને ધ્યાને આવ્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે જો કુલર બંધ હશે તો એટલા કુલરનું ચૂકવણું ઇજારદારને કરવામાં આવશે નહીં.
હોસ્પિટલ તંત્ર દ્વારા ભર ઉનાળે ગરીબ દર્દીઓને ગરમીમાં રાહત મળે તે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.